દેવગઢ બારીયા તાલુકાના સાદરા ગામે મળેલ યુવકના મૃતદેહનો ભેદ ઉકેલાયો. આજ તારીખ એક બે બે હજાર પચીસ શનિવારના રોજ સવારે દસ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ મૃતક અ, ની પત્નીએ સાગતળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પ્રેમિકાએ પોતાના બીજા પ્રેમી સાથે મળી પ્રથમ પ્રેમીની હત્યા કરી હોવાનો ખુલાસો થવા પામ્યો હતો. મૃતક રાજેશની હત્યા કરી મૃતદેહને સાદરા ગામે નજીક ફેંકી દેવામાં આવ્યો હતો. પુરાવા નાશ કરવાનો પણ પ્રયાસ કરાયો હતો. સાગતળાવ પોલીસે હ્યુમન સોર્સના આધારે હત્યાનો ભેદ ઉકેલ્યો છે. સાગતળાવ પોલીસે પ્રેમી તથા પ્રેમિકા અને તેના સાગરીતની અટકાયત કરી છે. જોકે સમગ્ર બનાવની સંદર્ભે વાત કરીએ તો અ, સાગતળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે અ, આ બનાવ સંદર્ભે વિવિધ અ, દિશામાં તપાસ હાથ ધરતા હતા, તે દરમિયાન મરણ જનારના ઘરના સભ્યોની પૂછપરછ દરમિયાન પ્રેમ પ્રકરણના મુદ્દા ઉપર વધુ તપાસ કરતા મરણ જનાર રાજેશને તેની પાડોશમાં રહેતી એક મહિલા સાથે પ્રેમ સંબંધ હતો. આમ આ સંદર્ભે અ, તે પ્રેમિકા તેના જ ગામના અન્ય એક પ્રેમી રાજુભાઈ સાથે પણ પ્રેમ સંબંધ રાખતી હતી અને તેઓ ત્રણેયને આ પ્રેમ સંબંધ અવારનવાર બોલાચાલી, ઝઘડા, તકરાર થતો હોવાનું પણ જાણવા મળ્યું હતું. જેથી આરોપીના મોબાઈલ નંબરોની માહિતી મેળવી તેઓના મોબાઈલ નંબરને સીડીઆર મંગાવી તપાસ કરતા રાજુભાઈ તથા તેની પ્રેમી અ, પ્રેમિકા તથા અન્ય એક સાગરીત જેઓને પર શંકા જણાતા પોલીસ દ્વારા તેઓને પકડી પાડી ટેકનિકલ ઉપકરણો તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈ વ્યવહારુ આયોજન કરી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી પોલીસ સ્ટેશને લાવી સીડીઆરનો ઊંડો અભ્યાસ કરી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મળેલ માહિતી મુજબ તેનો ઉપયોગ કરી અ, સખ્તાઈથી ઊંડાણપૂર્વક સઘન પૂછપરછ કરતા આરોપીઓ ભાંગી પડેલ હતા અને સમગ્ર બનાવની હકીકત પોલીસને જાણ કરી હતી. જો કે પોલીસ દ્વારા અત્યારે ત્રણેયની અ, અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.